વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મેષ રાશિવાળાઓ, જ્યોતિષશાસ્ત્ર અને આયુર્વેદ પર દ્રષ્ટિપાત કરવા પર ખબર પડે છે કે પ્રાચીન કાળના ઋષિમુનિઓએ હજારો વર્ષ પહેલાં જ જડીબુટીઓ, ફળો, ગ્રહોના પ્રભાવ અને રસાયણની શોધ કરી લીધી હતી, જે શરીરના સ્થૂળ કોષો અને આપણા વિચારને નિયંત્રણ પ્રણાલીને પ્રભાવિત કરે છે. મિત્રો, આપણી ભાવનાઓમાં એવી શક્તિ છે જે આકાશમાં તરી રહેલા જીવન પ્રવાહને શુદ્ધ રૂપથી ગ્રહણ કરી લે છે. આજે એના પર વિવિધ વિવિધ શોધ થઈ રહી છે. રશિયાથી લઈને અમેરિકા સુધી તેની પુષ્ટિ કરવામાં લાગી ગયા છે. પરંતુ આપણા ધર્મગ્રંથ આપણી પેઢી દર પેઢી પહેલાંથી જ જાણીએ છીએ કે કોઈ પરમ તત્વ છે, પરમ સ્થિતિ છે, પરમ પ્રકાશ છે, જે જાગૃત, સ્વપ્ન અને સુપ્ત ત્રણેય અવસ્થાથી પરે છે. એટલે કે ઈશ્વરની લીલા અપરંપાર છે. શું સપ્ટેમ્બર મહિનામાં તમે અજય શક્તિ પ્રાપ્ત કરી શકશો? સ્વાસ્થ્ય, શિક્ષા, નોકરી અને વ્યવસાયને લઈને ભાગ્યોદયકારક સ્થિતિ બનશે? શું કર્જમાંથી મુક્તિ એવં લક્ષ્મી પ્રાપ્તિની સંભાવનાઓ બનશે? શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? નોકરીના દાતા સૂર્ય 15થી તમારા પંચમ ભાવમાં ઉપસ્થિત રહેશે. પદોન્નતિ અને સ્થાનના દાતા ગુરુગ્રહ સ્વયં ધનભાવમાં સ્થિત રહેશે, જેમને લીધે સમસ્ત પ્રકારના સુખો મળે છે. તે શુક્ર કન્યાના ઘરમાં બેઠા છે, તો મંગળ તૃતીય ભાવમાં, શનિ લાભ ભાવમાં, અને આ જ સ્થિતિ તમારા જીવનમાં નવા અધ્યાયની શરૂઆત કરવાની છે. તો ચાલો જાણીએ Mesh rashifal September 2024. Mesh rashifal 2024 અનુસાર સપ્ટેમ્બરનો મહિનો તમારા માટે ઘણા ક્ષેત્રોમાં અનુકૂળતા લઈને આવશે, કારણ કે મહિનાના પ્રારંભમાં જ તમારી દિશા અને લક્ષ્યમાં ભારે પરિવર્તન થશે. જે વિત્તીય બાબતોને તમે પહેલાંથી જ હાથમાં લઈ લીધી હતી તે તમારા માટે મહત્વપૂર્ણ થવા લાગશે, કારણ કે તમારી ગતિવિધિઓ, મૌલિક અને નવા વિચાર તમને અપ્રત્યાશિત લાભ દેવા લાગવાના છે. સૂર્યના ગોચરના સકારાત્મક પ્રભાવથી જે લોકો નવી જોબ પામવા માટે પ્રયાસ કરી રહ્યા છે તેમને નવી જોબનો પ્રસ્તાવ મળશે. તેની સાથે સાથે સૂર્ય તમારા માટે પ્રમોશનના યોગનું પણ નિર્માણ કરશે. જો તમે પદ અને વેતન વૃદ્ધિ બંને માટે પ્રયાસરત છો તો ત્યાં યોગકારક સ્થિતિ બની શકે છે. એટલે કે સપ્ટેમ્બર મહિનામાં ધનનો અવિરત પ્રવાહ ચાલુ રહેશે, જેને લીધે તમારો આર્થિક બોજ ઘણી હદ સુધી ઓછો થઈ જશે.
કારણ કે જ્યારે આપણું ધન વધે છે અથવા તો ધન આપણી પાસે હોય છે તો લગભગ તમે બધી સમસ્યાઓનું નિવારણ કરવામાં સક્ષમ બનો છો. મિત્રો, બુધ ગ્રહ 4 સપ્ટેમ્બરથી જેમ સિંહ રાશિમાં પ્રવેશ કરશે તો કાર્યસ્થળ પર તમને બધાનો સહયોગ પ્રાપ્ત થશે. તે બધા તમારાથી ખુશ રહેવા લાગશે. ઓફિસમાં, કાર્યક્ષેત્રમાં અથવા તો કંપનીની મિટિંગમાં પણ તમારા સુઝાવોના વખાણ થવા લાગશે. તમારી સ્વીકૃતિ વધશે. ગુમસુમ જીવનમાં અચાનકથી ખુશીનો સહેલાબ આવશે. 6 સપ્ટેમ્બરથી લઈને 22 સપ્ટેમ્બરની વચ્ચે ઋણ એવં સંયુક્ત ઉદ્યમોમાં ભાગીદારીના નવા અનુબંધ થશે. સરકારથી સંબંધિત કોઈ ડીલ થશે. પ્રાઇવેટ ક્ષેત્રમાં તમને નવા પ્રોજેક્ટ પર કાર્ય કરવાનો મોકો મળશે. આ સમયમાં કોઈ અંગત મિત્ર અથવા તો જાણીતા વ્યક્તિથી વિશેષ લાભ મળશે. એટલે કે માનીને ચાલો કે બુધનું રાશિ પરિવર્તન વ્યાપારિક દૃષ્ટિકોણથી તમારા માટે મોટી ખુશખબરી લઈને આવી રહ્યું છે. જો તમે આ સમયે ઉત્તરાધિકારી, પૈતૃક સંપત્તિ, કાનૂની કાયદામાં ગૂંચવાયેલા છો તો ત્યાં પણ સકારાત્મક સ્થિતિઓનું નિર્માણ થશે. આ મહિને જીવનસાથી સાથે તમારો તાલમેલ પણ વધશે. તમારી સુખ સુવિધામાં વૃદ્ધિ થશે. જો તમારા પરિવારના કોઈ વ્યક્તિ વિત્તીય સ્થિતિને સુધારવા માટે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ રહ્યા છે અથવા તો નવી દુકાન, નવી કંપની અથવા તો નવી ફેક્ટરી શરૂ કરી રહ્યા છે તો તેમના પર પણ મા લક્ષ્મીની કૃપા થઈ શકે છે. કારણ કે સૌથી સારામાં સારી વાત એ છે કે આ કૃપા આગળ પણ ચાલુ રહેશે. 16 સપ્ટેમ્બરના દિવસે સૂર્ય જ્યારે કન્યા રાશિમાં પહોંચી જશે તો તમારી વિદેશમાં પ્રગતિની ઉન્નતિ અથવા તો પરિવર્તનની ઈચ્છા પૂર્ણ થશે. જો તમે ભારતના કોઈ આધુનિક ક્ષેત્રના નજદીક કાર્ય કરી રહ્યા છો તો તમારામાં દબાયેલી જૂની ઈચ્છાઓની પૂર્તિ થશે. જો તમારા પિતા કોઈ મોટા પદ પર છે તો તેની સહાયતાથી તમને લાભ મળશે. એવામાં લવ લાઈફમાં પણ કંઈક મોટી ખુશખબરી જોવા મળશે, કારણ કે શુક્રના લીધે તમારા નિજી સંબંધ ઘનિષ્ઠ થાય છે. તમને પ્રિયતમ તરફથી સરપ્રાઇઝ ગિફ્ટ મળે છે અને જે હજી એકલપણામાં જીવી રહ્યા છે તેમને નિશ્ચિત રૂપથી જિંદગી ખુશીભર્યા સમય વ્યતીત કરવાનો મોકો આપે છે. એટલે કે યોગ્ય સાથી સાથે મળાવે છે, યોગ્ય સાથી આપે છે. મેષ ભવિષ્યફળ 2024 સ્પષ્ટ સંકેત આપી રહ્યું છે. ભાગ્યની પ્રબળતાથી સપ્ટેમ્બરમાં કોઈ પણ પ્રકારના કામ ધનની ઓછપના કારણે અટકશે નહીં. તમારી યોજનાઓ જેટલી મોટી હશે તેટલું જ સફળતા વધશે, કારણ કે આ મહિનામાં કામના વાતાવરણમાં તેજીથી પરિવર્તન થશે. પ્રોડક્ટ વેચાશે, રોકાયેલા પ્રોજેક્ટ આગળ વધશે, લેવડ દેવડની બાબતોમાં ઝડપી કામ થશે, ગતિ આવશે. જો એમાં પણ તમારું કાર્ય પ્લાસ્ટિકથી છે, સ્ટીલથી છે, ઇલેક્ટ્રોનિક ઉપકરણથી છે, અથવા તમે કૃષિ ઉત્પાદ સંબંધિત પ્રોડક્ટ સાથે જોડાયેલા છો અથવા તેના સંબંધિત કાર્ય સાથે જોડાયેલા છો, તો માનીને ચાલો કે તમારી આવકમાં ન માત્ર પ્રત્યાશિત વૃદ્ધિ થશે, પરંતુ તમે પોતાના નવા વિચારોને અમલ કરતાં કરતાં નવી દિશા તરફ પણ આગળ વધશો. Plywood, Sunmica, kitchen product, home ઇન્ટેરિયરનો સામાન, ફૂલ, ફળ, ઇત્તરની સાથે કપડાના વ્યાપારીને પણ લાભો વધશે. પ્રગતિને સ્વયં એ લોકો પોતાની આંખે જોઈ શકશે. 17 સપ્ટેમ્બરથી લઈને છેલ્લા દિવસ સુધી આયાત નિર્યાતથી સંબંધિત લોકો, મીડિયા, સિનેમાથી સંબંધિત લોકો પણ કોઈ મોટી ડીલ કરી શકશે. તેની સાથે તમને સમસ્ત પ્રકારની ભૌતિક સુખ સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. તમે અનુભવી શકશો કે જવાબદારીઓ તો વધી રહી છે, પરંતુ તેની સાથે સાથે સુખ અને સુવિધાઓને પણ ભોગવી રહ્યા છો. ખાસ કરીને નવી ગાડી, મકાન, ઓફિસ અથવા તો નવી સોપાન ખરીદવામાં પણ સફળ થઈ શકો છો. મેષ રાશિવાળાઓ, અમે જાણીએ છીએ તમે પોતાની ઓળખાણ બનાવવા ચાહો છો, પ્રતિષ્ઠાની લાલસા છે, એટલા માટે તો તમને ભાગીદારીમાંથી લાભ મળશે. બુધ પ્રતિયોગિતામાં સફળતાનો સ્વાદ દેશે. સપ્ટેમ્બરનો મહિનો તમને જ્ઞાન આપીને જશે. મિત્રો, એમ પણ દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ વિદ્યમાન હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, ચેક કરો, નિવારણ કરીને પછી આગળ વધો. Mesh rashifal સપ્ટેમ્બર 2024માં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.